નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 6 વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેનો પાઠ 8 રામ રાખે તેમ રહીએ નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ 1, આપેલા શબ્દોના અર્થભેદ શબ્દકોશમાંથી શોધીને લખો. હ્રસ્વઈ દીન તો દિવસ, દીર્ઘઈ દીન તો ગરીબ. દીર્ઘઈ હરિ તો ભગવાન, હ્રસ્વઈ હરિ તો વાનર. હ્રસ્વઈ ચીર તો લાંબો સમય, દીર્ઘઈ ચીર તો કપડું અથવા વસ્ત્ર. હ્રસ્વઈ રવિ તો સૂર્ય, દીર્ઘઈ રવિ તો શિયાળુ પાક. હ્રસ્વઈ ગુણ તો લક્ષણ, દીર્ઘઈ ગુણ તો કોથળો. હ્રસ્વઈ વધુ તો વધારે, દીર્ઘઈ વધુ તો વહુ. હ્રસ્વઈ પૂર તો નગર, દીર્ઘઈ પૂર તો વધારે પાણીનો પ્રવાહ. મુખ્ય સવાલ 2, ઉદાહરણ મુજબ શબ્દો લખો. દયા તો દયાહીન, પ્રેમ તો પ્રેમહીન, કરુણા તો કરુણાહીન, શ્રદ્ધા તો શ્રદ્ધાહીન, આશા તો આશાહીન, શક્તિ તો શક્તિહીન. મુખ્ય સવાલ 3, આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. પહેલું, પ્રભુ ભજન. પ્રભુના ભજનથી મન શાંત થાય છે. 2, ભાવતું ભોજન. મને આજે મારી માતાના હાથનું ભાવતું ભોજન મળ્યું. 3, ગાદી તકિયા. હું નરમ ગાદી અને તકિયો લઈને આરામથી સૂઈ ગયો. 4, સુખ દુઃખ. જીવનમાં સુખ અને દુઃખ બંને આવતા હોય છે. 5, ભૂખ્યા ભોજન. ભૂખ્યા લોકોને તાજું ભોજન આપવું એ પરોપકાર છે. મુખ્ય સવાલ 4, લીટી દોરેલા શબ્દ જવાબમાં આવે તેવા પ્રશ્ન બનાવો. પહેલું, કોઈ દિવસ રહેવાને બાગ બગીચા હોય છે. પ્રશ્ન બનશે, કોઈ દિવસ રહેવા શું હોય છે? 2, કોઈ દિવસ અમે ભૂખ્યા રહીએ છીએ. પ્રશ્ન બનશે, કોઈ દિવસ તમે કેમ રહો છો? 3, બાઈ મીરા માટે પ્રભુ જ ગિરિધર નાગર છે. પ્રશ્ન બનશે, કોના માટે પ્રભુ જ ગિરિધર નાગર છે? 4, કોઈ દિવસ પહેરવા હીરના ચીર હોય છે. પ્રશ્ન બનશે, કોઈ દિવસ પહેરવા શું હોય છે? 5, કોઈ દિવસ સુવાને ગાદી તકિયા હોય છે. પ્રશ્ન બનશે, કોઈ દિવસ સુવા માટે શું હોય છે? મુખ્ય સવાલ 5, નીચે આપેલા ક્રિયાવાચક શબ્દોને વા પ્રત્યય લગાડીને વાક્ય બનાવી લખો. પહેલું, ચાલવું તો ચાલવા. રમેશને બીક લાગતા ઝડપથી ચાલવા લાગ્યો. 2, ઉઠવું તો ઉઠવા. વાક્ય, વહેલી સવારે ઉઠવા મારું મન ન હતું. 3, ઝઘડવું તો ઝઘડવા.
વાક્ય, દોસ્તો વચ્ચે કોઈ સમયે નાની બાબતોને લઈ ઝઘડવાનું થાય છે. 4. રમવું તો રમવા, બાળકો બાગમાં રમવા ગયા. 5. આપવું તો આપવા, શિક્ષકે વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપવા કહ્યું. 6. વાંચવું તો વાંચવા, વિદ્યાર્થીએ અભ્યાસ કરવા માટે પુસ્તક વાંચવાનું શરૂ કર્યું. 7. કૂદવું તો કૂદવા, વાક્ય, બચ્ચાએ ઊંચું કૂદવા માટે પ્રયત્ન કર્યો. 8. રડવું તો રડવા, વાક્ય, બાળક રડવા લાગ્યો કારણ કે તેને દુઃખ થયું હતું. મુખ્ય સવાલ 6, કાવ્યના આધારે બંધ બેસતા જોડકા જોડો. સુખ દુઃખ સહેવું, બાગ બગીચા રહેવું, શીરોપૂરી ખાવું, ગાદી તકિયા સૂવું, હીર પહેરવું. મુખ્ય સવાલ 7, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, રામ રાખે તેમ રહીએ કાવ્યમાં કેવી રીતે રહેવાની વાત કરી છે? આ કાવ્યમાં રામ એટલે ભગવાનની ઈચ્છા પ્રમાણે શાંતિ અને સહનશક્તિથી રહેવાની વાત કરી છે. જીવનમાં સુખ હોય કે દુઃખ, તેને સમાન માનીને આનંદથી જીવન જીવવાનું કહે છે. 2. રામ રાખે તેમ રહીએ એટલે, રામ રાખે તેમ રહીએ એટલે ભગવાન પર ભરોસો રાખીને કે જે પણ ઘટના જીવનમાં ઘટે તે ધીરજ અને શાંતિથી સ્વીકારવું. 3. મીરાબાઈએ સુખ દુઃખ સર્વે સહીએ એવું કેમ કહ્યું હશે? મીરાબાઈને ભગવાન સાથે પ્રેમ બંધાયો હોવાથી દરેક પીડાને પણ ભગવાનની ઈચ્છા માની સ્વીકારી. ભક્તિમાં લીન રહીએ તો દુઃખ સહેલું બને છે એવી ભાવના તેમણે વ્યક્ત કરી. એટલે જ તેઓ કહે છે કે સુખ દુઃખ સર્વે સહીએ. 4. આ કાવ્યમાં વૈભવી જીવન ક્યાં ક્યાં અને કેવી રીતે જોવા મળે છે? કાવ્યમાં વૈભવી જીવનનો ઉલ્લેખ બાગ બગીચામાં રહેવા ફરવા મળે છે. કોઈ દિવસ ભોજનમાં શીરોપૂરી મળે છે, કોઈ દિવસ હીરના કપડાં પહેરવા મળે છે, તો કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે છે. 5. કુટુંબના સભ્યો વિશેની માહિતી એકઠી કરી ચાર્ટ બનાવો. લીલાબેન અને જેઠાભાઈની પુત્રી મીરાબેન, ચંદ્રિકાબેન અને કાંતિભાઈનો પુત્ર શૈલેષભાઈ, મીરાબેન અને શૈલેષભાઈના 3 પુત્રો, બહેન રિયા, હું હેત, ભાઈ આર્ય. આવી રીતે તમે કોષ્ટક બનાવી શકો છો. મુખ્ય સવાલ 8, ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું કાવ્ય દાદા દાદી પાસેથી મેળવીને ગાઓ તથા લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વૈષ્ણવજન કાવ્ય લખેલું છે. આ સિવાય તમને બીજું આવડતું હોય તો એ પણ તમે લખી શકો છો. મુખ્ય સવાલ 9, તમને ભજન ગમે? ગમતું ભજન તમે ક્યાં ક્યાં સાંભળ્યું છે? ભજનના શબ્દો લખો.
હા, મને ભજન ગમે છે. મેં મંદિરમાં અને સત્સંગમાં ભજન સાંભળ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ભજન લખેલું છે. આ સિવાય તમને બીજું ભજન આવડતું હોય અથવા ગમતું હોય તો એ પણ તમે લખી શકો છો.